નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે સવારે અમે ફ્રી થઈ ગયા છે કામ કરીને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો હું ને મમ્મી અહીંયા હવે નવરા થઈને બેઠા છીએ.
હા, જો એને હું નામ લખી દે એટલે હું ચોંટાડી દઉં ટોન.
હા.
અને કઢી ખીચડી બનાવી નાખું.
હા, આજ બપોરે કઢીને ખીચડી બનાવશું.
હા, મીતને મજા નથી.
જો હા, મિતને મજા નથી ને.
હા, આ બીજ આવે છે એટલે આ બે નેજા છે.
હા, તે આ બે નેઝા બનાવ્યા છે, પણ આમાં ડાયમંડ ચોંટાડવા છે નામ લખીને.
હા હા,
એટલે નામ તો લખ્યું છે ચોકથી, પણ બહુ નહીં દેખાય. હજી ડાયમંડ ચોટશે ને પછી વ્યવસ્થિત લાગશે. તો ખીચડી ને કઢી ને એવું બધું બનાવી નાખે મમ્મી, ને હું બેસી જાઉં મશીને. 12:30 થઈ ગયા છે ને રસોઈ થઈ ગઈ છે,
તૈયાર.
જમવા બેસી ગયા છીએ અમે.
હા, હવે તો ભૂખ લાગી છે, જમવા બેસી ગયા છે.
હા, ખીચડી ને કઢી બનાવ્યા છે,
અમારે હમણાં ખીચડી, કઢી, રસ.
રસ રોટલી.
હા, હમણાં તમે આ બસ એટલા ખાવાનું છે.
એક બેન ત્રણ જણા જોઈ, દાદા નથી એટલે ચેસ્ટુ તો સ્કૂલે વહી જાય.
હા હા
તો મિતને આજ મજા નહોતી, હવે તો સારું થઈ ગયું છે, પણ ખીચડી કઢી બનાવ્યા હતા. જમવાનું તો 12 વાગ્યાનું તૈયાર હતું, તો વાઘા લેવા વાળા આવ્યા હતા, તે એમાં ને એમાં મોટું થઈ ગયું જમવા બેહવામાં.
હા
4 વાગી ગયા છે અને ઉઠી ગયા છીએ અમે અને કામ કરવા માંડ્યા છે. મમ્મી અહીંયા સવારે નેજા હતા એના ડાયમંડ ચીપકાવે છે.
હા, જો આમાં લખ્યું છે રામદેવ.
એક નેજો ચોંટાડાઈ ગયો છે ને મમ્મી અહીં બીજો નેજો ચોંટાડે છે.
હા, જો આ બીજું બીજું ચોંટાડું છું. આ જો,
હમણાં એક અક્ષર ચોંટાડાઈ ગયો છે ને આમાં ગમ ને એવું બધું છે.
હા, તો આવી રીતે હરખા ગોઠવી મૂકવાનું.
તમને આ નેજો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
હા
ડાયમંડ ચીપકાવેલા છે નજીકથી. જો મિતને ડ્રેગન ફ્રૂટ ખાવું છે તો આપણે હવે કટિંગ કરી દઈશું ને. ડ્રેગન ફ્રૂટ સુધારવામાં બહુ ઓલું થાય, જાડી સાલ હોય ને. આમ છાલ તો તરત જ જુદી થઈ જાય, આમ કરવી ને ત્યાં ફટાફટ.
5:45 થઈ ગયા છે. અમે ચેષ્ટા સ્કૂલેથી આવી ગઈ છે. ચેષ્ટા અહીંયા ડ્રેગન ફ્રૂટ ખાય છે. કા ચેષ્ટા બેન, તને કેવું ભાવે ડ્રેગન ફ્રૂટ? એમ નહીં, કેવું ભાવે તને? મીઠું છે. હા, જો કાલ સ્મિતને મજા નહોતી તે બે ભાઈ બહેનને ડ્રેગન ફ્રૂટ ખાવા હતા તો ડ્રેગન ફ્રૂટની ખરીદી કરી હતી. ચેષ્ટાને ને એને જે સિઝન ન હોય ને જ ફ્રૂટ ખાવા હોય. મિતભાઈએ ખાઈ લીધું. મિતને ટ્યુશનથી આવ્યો તો મિત કે મારે ડ્રેગન ફ્રૂટ ખાવું છે, એને મેં પહેલાં કાપી દીધું. પછી તું કે મારે ડ્રેગન ફ્રૂટ ખાવું છે, તને કાપી દીધું. હા.
સ્કૂલમાં બહુ મજા આવી ગઈ આજે.
હે, આજે તો ગણિતની ટેસ્ટ હોતે નથી કા?
તમારે માર્ક્સ જોવા હોય તો હું બે પેપર ગયા છે એના માર્ક્સ કહું. ગુજરાતીના હતા, એમાં 10માંથી 10 માર્ક્સની પરીક્ષા હોય અને 10માંથી 10 ગયા.
10માંથી 10 આવ્યા. આજે ગણિતની ટેસ્ટ હતી.
મમ્મી.
હા.
મારે ગુજરાતીમાં 10માંથી 10 આવ્યા અને ગણિતમાં 10માંથી 10 આવ્યા. 10 માર્ક્સની પરીક્ષા હતી.
હે, હું વાત છે, સરસ. તને પાકું કરાવ્યું હતું ને, એટલે કાલે હિન્દીની છે લગભગ. કાલે હિન્દીની છે તો આજે હિન્દીની તૈયારી કરી લેવાની છે ને? નહીં?
એમ કરાવ.
<laughs> હવે તું ડ્રેગન ફ્રૂટ ખા ને કે હું મશીને મારા વાઘા બનાવું છું. જો અહીંયા હું ગ્રીન કલરના વાઘા બનાવું છું. આજે તો ઓલા ચીપટીવાળા વાઘા છે, એટલે થોડી ઘણી ચીપટી પડી છે ને થોડો ઘણો ગ્રીન વાઘો થયો છે. ચેષ્ટા લેવાનો જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે ચેષ્ટાને લઈ આવી. ચેષ્ટા આવીને નાસ્તો કરે, ફ્રેશ થાય, પછી હવે વાઘો કરવા બેસી જાવ. 8 વાગી ગયા છે અને સાંજનું અમે જમવા બેસી ગયા છીએ. જો સેવ ટમેટાનું શાક ને રોટલા ને બપોરની ખીચડી છે. ચાલો બધાય જમવા. ચાલો હવે અમે જમી લઈને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.